અમારા સ્કૂલમાં પણ એવી જ રીતે સડેલા ચણા જોવા મળ્યા છે.
નમસ્કાર, જોહાર. હું છું son of આદિવાસી અને આજે વાત કરીશું ધરમપુર તાલુકાની. ધરમપુર તાલુકાનું મરગમાળ ગામ અને મોટી ઢોલડુંગરી ગામની વાત છે, જ્યાં શાળામાં બાળકોને મળતું ભોજન કીડલાવાળું મળે છે અને જે કીડલા તમને નરી આંખે દેખાય આવે એવા કીડલા છે અને કીડલાવાળું ખાવાનું, ઈયળવાળું ખાવાનું, એકદમ લો ક્વોલિટીનું ખાવાનું આદિવાસી વિસ્તારના શાળાના બાળકોને નાસ્તામાં આપવામાં આવે છે. મોટી ઢોલડુંગરી ગામની અને મરગમાળ ગામની, જ્યાં એસએમસીના સભ્ય દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે શાળાના બાળકોને ભોજનમાં કીડલાવાળું ભોજન આપવામાં આવે છે. એને લઈ ફરિયાદ અપક્ષના નેતા કલ્પેશ પટેલને કરવામાં આવી હતી. કલ્પેશ પટેલે જ્યારે આજે શાળાની રૂબરૂ મુલાકાત લીધી ત્યારે સંપૂર્ણ ભાંડાનો ફોડ બહાર નીકળ્યો અને જે વિઝિટ દરમિયાન કલ્પેશ પટેલ દ્વારા જે વિઝિટ કરાઈ અને કલ્પેશ પટેલે જે વિઝિટમાં જે દ્રશ્યો બતાવ્યા છે એ દ્રશ્યો તમે પણ ચોંકી જશો અને કહેશો કે આવું તો કંઈ ખાવાનું અપાતું હશે. પણ આદિવાસી વિસ્તારના બાળકો છે, આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિદ્યાર્થી જ લોકો ભણે છે, આદિવાસીના બાળકો જ ભણે છે, એટલે આવું ખાવાનું જ અપાતું હોય છે અને ચલાવી પણ લેવાતું હોય છે અને સાફ કરીને બાળકોને ખવડાવી પણ દેવાતું હોય છે, કારણ કે જો અવાજ કોઈ ન ઉચકે તો. પણ જ્યારે સંપૂર્ણ બાબત સોશિયલ મીડિયામાં પસરી ગઈ છે, અપક્ષના નેતા કલ્પેશ પટેલ દ્વારા આ મુદ્દો ઉચકવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે જો આ બાળકોનું ખાવાનું પાછું નહીં લેવામાં આવે તો આગળ પણ કાર્યવાહી કરવામાં આવશે. કલ્પેશ પટેલ શું કહે છે એ પણ સાંભળો.
આજરોજ ધરમપુર તાલુકાના મારા મત વિસ્તારમાં આવતું ગામ મરગમાળ, મોટી ઢોલડુંગરી, મરગમાળ ગામેથી ફરિયાદ આવી કે શાળામાં જે બાળકોને અનાજ આપવામાં આવે છે, ચણા આપવામાં આવે છે, એમાં જીવજંતુઓ પડી ગયેલ છે. જે બાબતે આજે રૂબરૂ ચકાસણી કરતા એમાંથી અસંખ્ય જંતુઓ બહાર નીકળ્યા અને અમે જાતે ચકાસણી કરી છે. એક તરફ સરકાર જે આદિવાસી વિસ્તારોમાં કુપોષિત નાબૂદ કરવાની વાત કરે છે, અમારા આદિવાસી વિસ્તારમાં બિલકુલ પોકળ સાબિત થાય છે. અમારો આદિવાસી સમાજ ભલે ગરીબ હોય, શેર લાવીને શેર ખાતો હોય, પરંતુ આવું જીવજંતુવાળું અનાજ અમે ઢોરને પણ નથી ખવડાવતા, એવું અનાજ આ અમારા બાળકોને ખવડાવવામાં આવે છે, એ અમને બિલકુલ સ્વીકાર્ય નથી. આજે અમે રૂબરૂ ચકાસણી કરી અને એની પુષ્ટિ કરી છે. આવનાર સમયમાં તમામ અનાજ દરેક સ્કૂલોની ચકાસણી કરીને જે તે વિભાગમાં પુરવઠા અધિકારીની ઓફિસે લઈ જઈને આ તમામ અનાજ પરત સોંપીશું.
સરકાર કુપોષણ દૂર કરવાની ખૂબ મોટી મોટી વાતો કરે છે, પણ આવું સડેલું ખાવાનું જોઈને તમને લાગે જ છે કે પોષણ કોનું થાય છે? સરકાર દ્વારા નિમાયેલી એજન્સીનું પોષણ થતું હોય એવું લાગી રહ્યું છે. તો સરકારશ્રીને અને સરકારશ્રીના ચૂંટાયેલા એ વિસ્તારના ધારાસભ્યશ્રીને મારે કહેવું છે કે આવી સ્કૂલની મુલાકાત લેતા રહો, જેથી તમારા વિસ્તારમાં શું ચાલે છે તમે પણ જોઈ શકશો. ના કે ફક્ત અને ફક્ત કુપોષણનો પ્રોગ્રામ કરી બાળકોનું કુપોષણ માટે એક રિબિન કાપી ઉદ્ઘાટન કરી અને બે જગ્યાએ દૂધ પીવડાવી દેવાથી કંઈ બાળકોનું કુપોષણ દૂર નથી થવાનું. જ્યારે તમે આવી શાળાની વિઝિટ કરશો ત્યારે જ તમને ખબર પડશે કે કુપોષણ કયા વિસ્તારથી છે, કયા વિસ્તારમાં શાના લીધે કુપોષણ છે એ તમને ખબર પડશે. પણ સરકારશ્રીના જે આદેશ મુજબ એજન્સીઓ કામ કરે છે, આ કુપોષણ નાબૂદ માટેના જે રાશન આપવાનું કામ છે, સડેલું રાશન આપી તમે પણ જોઈ શકો છો કે પોષણ કોનું થાય છે. ફક્ત એજન્સી અને મળતિયાઓ દ્વારા પોષણ કરવામાં આવે છે, બાકી તો બાળકોનું કુપોષણ રહેવાનું રહેવાનું અને રહેવાનું જ. જો આવું સડેલું ખાવાનું આવશે તો કોઈ પણ વિસ્તારમાં બાળકોનું પોષણ થવાનું નથી અને પોષણ કોનું થાય છે તમે પણ જોઈ શકો છો.
મોટી ઢોલડુંગરી એસએમસી અધ્યક્ષ અનિલ પવાર. સોશિયલ મીડિયા થકી જાણવા મળેલ કે મારા બાજુના ગામની શાળા મરઘમાળ ગામમાં જ્યાં મધ્યાહનમાં નાસ્તો આપવામાં આવે ચણા, એ ચણામાં ગુણવત્તા ઓછી હોય તો હું અહીં અમારી શાળામાં પણ તપાસ કરવા આવ્યો છું. તો અહીંયા આપણે ગુણવત્તા જોઈશું કેવી છે તે. કૌશિકભાઈ, હવે અમારા સ્કૂલમાં પણ એવી જ રીતે સડેલા ચણા જોવા મળ્યા છે અને કીટાતો પણ અંદર છે. હું સાહેબને વિનંતી કરીશ કે અમારા બાળકોને સારી ગુણવત્તાવાળું જે પણ અનાજ આવે છે એ સારી ગુણવત્તાવાળું આવે.
જ્યારે સરકાર કુપોષિત માટે ખૂબ યોજનાઓ કરે છે અને બાળકોને પૂરતું ભોજન મળી રહે, કુપોષણતા દૂર થાય એના માટે અભિયાનો ચલાવે છે, તો શું આવું કીદલાવાળું ખાવાનું આપી, ઈયળવાળું ખાવાનું આપી, સડેલું ખાવાનું આપી કુપોષણતા દૂર કરશો? મારે સરકારશ્રીને સવાલ છે, ધરમપુરના ધારાસભ્યને સવાલ છે કે તમે કોઈક બીજી બાબતમાં તો નથી બોલતા, પણ આવી બાબતમાં તો તમારે બોલવું જ જોઈએ કે જો તમારા વિસ્તારની શાળામાં જો આવી રીતે સડેલું ખાવાનું અપાતું હોય અને સરકાર તમારી છે, સરકારના નિમાયેલા તમે ચૂંટાયેલા ત્યાંના પ્રતિનિધિ કરો છો, તો પછી સરકાર આવું ખાવાનું કેવી રીતે પહોંચાડશે? જો સરકાર નથી આપતી ખાવાનું તો પછી સરકારના જે કોન્ટ્રાક્ટ દ્વારા નિમાયેલા કોન્ટ્રાક્ટરો છે એમના ઉપર લગામ કસો કે જેથી બાળકોને સારું ખાવાનું મળે. બાકી તો કુપોષણ દૂર કરતાં કરતાં કોનું પોષણ થાય એ તમને દેખાઈ જ આવે છે કે બાળકોનું કુપોષણ દૂર નથી થતું, પણ કોન્ટ્રાક્ટર અને જે પણ એજન્સીએ જે આ અનાજ આપવાનું, નાસ્તાનું અનાજ આપવાનું કામ લીધું છે એ એજન્સીનું જ પોષણ થઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે.